Friends, welcome to Meaning in Gujarati channel. Reliability. Reliability શબ્દનો અર્થ વિશ્વસનીયતા કે ભરોસાપાત્રતા થાય છે. Reliability શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I can assure you of the reliability of this. એટલે કે હું તમને આની વિશ્વસનીયતાની ખાતરી આપી શકું છું. એક બીજું ઉદાહરણ જોઈએ. Responsibility and reliability are necessary qualifications. એટલે કે જવાબદારી અને વિશ્વસનીયતા જરૂરી લાયકાત છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The reliability of these results has been questioned. એટલે કે આ પરિણામોની વિશ્વસનીયતા પર સવાલ ઊભા થયા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.